વિસનગર શહેરની આદર્શ વિદ્યાલયના પ્રાર્થના હોલ ખાતે રવિવારે તારીખ છ સાત બે હજાર પચીસના રોજ મહેસાણા જિલ્લાના વિસનગર એસટી ડેપો ખાતે ફરજ બજાવતા ત્રણ કર્મચારીઓ અને બહુચરાજી ડેપો ખાતે ફરજ બજાવતા એક કર્મચારીનો વય નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો હતો. આજના કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રી યોગેશભાઈ પટેલ, વિભાગીય નિયામક શ્રી મહેસાણા, શ્રી યોગેશભાઈ ચૌધરી, ટીડીઓ મહેસાણા, શ્રી શૈલેષભાઈ પટેલ, D M E Mehsana, Shri H S Jhala, depot manager Visnagar, Shrimati Vanitaben M Patel, depot manager Kadi, Shri Mukeshbhai Patel, S T મજદૂર સંઘ પ્રદેશ મહામંત્રી, શ્રી જે સી પટેલ, નિવૃત્ત એસઓ મહેસાણા, શ્રી જયેશભાઈ આર રામી, એસટીએસ અમદાવાદ સહિતના એસટી વિભાગના કર્મચારીઓ હાજર રહ્યા હતા. આજે વિસનગર એસટી ડેપો ખાતે ફરજ બજાવતા શ્રી વસંતભાઈ મોતીભાઈ પટેલ ડ્રાઈવર, શ્રી વિક્રમભાઈ હમીરજી વિહોલ અને શ્રી રાણાભાઈ ડાયાભાઈ પ્રજાપતિ અને બહુચરાજી ડેપો ખાતે ટીસી તરીકે ફરજ બજાવતા વિસનગરના શ્રી પિનાકીનભાઈ ભોગીલાલ રામીનો પણ વયમર્યાદા પૂર્ણ થતાં નિવૃત્ત વિદાય સમારંભ યોજાયો હતો. એક સાથે વિસનગર શહેરના ચાર કર્મચારીઓ નિવૃત્ત થતાં જ સમાજના આગેવાનો અને સગા સંબંધીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વિસનગર એસટી ડેપો ખાતે ફરજ બજાવતા ડ્રાઈવર અને કંડક્ટર તથા કર્મચારીઓ પણ વિદાય સમારંભમાં હાજર રહીને નિવૃત્ત થઈ રહેલા કર્મચારીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ મહેમાનોનું શાલ ઓઢાડીને બુકેથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આજના કાર્યક્રમમાં નિવૃત્ત થઈ રહેલા કર્મચારીઓનો પરિચય આપવામાં આવ્યો હતો, જ્યારે નિવૃત્ત થઈ રહેલા કર્મચારીઓએ પોતાના પ્રતિભાવો આપ્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો Prakash Soni, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.